નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત. સમાચારોની શરૂઆત કરીએ આપણે સુરતથી. તો અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના મામલે વધુ એક અપડેટ સામે આવી રહ્યું છે, જેમાં જણાવી દઈએ કે સુરત એરપોર્ટને નડતર બિલ્ડિંગ જે છે તે વિવાદ મામલે અને પાણીના વહેણને અવરોધતા ઝીંગા તળાવ અંગે સુરત કલેક્ટરનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. એરપોર્ટના મુદ્દાને લઈને તંત્ર સેન્સિટિવ બન્યું છે અને ત્યારે સુરત એરપોર્ટ બહારની કેટલીક બિલ્ડિંગોને નોટિસ પણ આપવામાં આવી છે. અત્યારે આખો મુદ્દો કોર્ટમાં છે, ત્યારે ઇન્ડિયા એરપોર્ટ ઓથોરિટી દ્વારા જે સૂચના આપશે તે પ્રમાણે કાર્યવાહી થશે. ત્યારે કેટલીક બિલ્ડિંગોનો ભાગ દૂર કરવા માટે પણ સૂચનાઓ આપવામાં આવી છે. 5થી 6 બિલ્ડિંગ પરમિશન લિમિટ કરતાં વધારે હાઇટ લઈને ઇસ્યુ છે અને ત્યારે આ બાબતે માર્કિંગનો ઇસ્યુ છે. મેયરના પત્ર બાદ હાલમાં આપણે વાત કરીએ તો સુરત કલેક્ટર દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે અને ત્યારે કેન્દ્રીય મંત્રી CR પાટીલના આદેશ બાદ તંત્ર હરકતમાં આવી છે. તેમજ સાથે ખાડીપુરની પરિસ્થિતિ ઊભી કરનાર ઝીંગા તળાવ સામે પણ આખરે કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે ઝીંગા તળાવની પાણીના વહનને અવરોધતા હોવાથી ખાડીપુરની સમસ્યા સર્જાતી હતી, ત્યારે ગેરકાયદેસર ઝીંગા તળાવ છે તે તોડવાના આદેશ આપવામાં આવ્યા છે. અને ત્યારે કલેક્ટરે જણાવ્યું કે ખૂબ મોટું ઓપરેશન ચાલી રહ્યું છે, ત્યારે 400 હેક્ટરથી વધારે જમીન અમે ખુલ્લી કરી છે. અસામાજિક ઇસમો દ્વારા સરકારી જમીન પર કબજો કરનાર સામે કાર્યવાહી થશે અને ત્યારે સરકારી જમીન પર દબાણ કરવામાં આવે તો અમે તાત્કાલિક કાર્યવાહી કરતા હોઈએ છીએ. પરંતુ ખાડીપુરના અલગ અલગ રીજન છે અને ઝીંગા તળાવ પણ તેનું એક રીજન છે અને તેને ધ્યાનમાં રાખીને SMC સાથે કોર્ડિનેશન કરીને અમે આ કાર્યવાહી કરીએ છીએ અને ઝીંગા તળાવ દૂર કરવાની કામગીરી હજુ પણ ચાલી રહી છે.
એટલે શું કહેવાનું છે એમાં?
એરપોર્ટ મુદ્દે સર, જે રીતે ચર્ચા ચાલી રહી છે, તો કઈ રીતે આખી કમિટી બનાવી, કઈ રીતે તપાસ, કેટલી ગંભીર બાબત છે?
એટલે એર સેફ્ટીના મુદ્દે તંત્ર અને બધા જે ઇન્સ્ટિટ્યુશન્સ છે એ ખૂબ જ સેન્સિટિવ છે અને જે પણ અત્યારે જે ન્યૂઝમાં અને બધું ચાલી રહ્યું છે, એટલે એમાં જે છે ઓલમોસ્ટ જે બધા પાવર્સ છે, જે સર્વે કરવાની કામગીરી અને બધી છે, ડીજીસીએ અને એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા તરફથી કરવામાં આવતી હોય છે. અને છેલ્લે જ્યારે એમના ઇન્સ્ટ્રક્શન્સનું પાલન ના થાય ત્યારે રિમૂવલ ઓફ ઓબ્સ્ટ્રક્શન જે એક્ટ અને રૂલ્સ છે એના મુજબ કલેક્ટર તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે. અત્યારે જે છે most of the building owners છે એ હાઈકોર્ટમાં છે અને એક ન્યાયાલયના વિચારાધીન છે, એટલે આ બાબતમાં કમેન્ટ નહીં કરી શકાય. બટ જે પણ બિલ્ડિંગ્સમાં એરપોર્ટ ઓથોરિટી દ્વારા અમને કોઈ પણ સૂચના આપવામાં આવશે તો એ એક્ટ હેઠળ અમને મળેલ સત્તા મુજબ અમે બધી જ કાર્યવાહી કરવા બંધાયેલા છીએ.
સર, પ્રાથમિક શું રિપોર્ટ કર્યો છે આપને, આપના તરફથી શું કાર્યવાહી થઈ પ્રાથમિક શરૂઆતની?
એટલે પ્રાથમિક અમે રિપોર્ટની શી કરી હતી કે 5થી 6 બિલ્ડિંગમાં જે એક પરમિસિબલ લિમિટ કરતાં જે હાઇટનો ઇશ્યુઝ છે, તો એમાં માર્કિંગ માટે જે છે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા એ કરવાના છે અને એ અમને મળેથી આગળની કાર્યવાહી અમે હાથ ધરશું.
સર, બિલ્ડિંગ સિવાય ઝીંગા તલાવ બી તોડવાનું સર એક નક્કી કરવામાં આવ્યું છે એવું.
એ ઝીંગા તળાવ અમે બધા જ જેટલા પણ ગેરકાયદેસર ઝીંગા તળાવ છે એ ઓલરેડી ખૂબ મોટા પાયે ઓપરેશન જે છે અમે સુરત જિલ્લામાં કર્યું છે. 400થી વધારે હેક્ટરની જમીન જે છે અમે એમાં ખુલ્લી પણ કરાઈ છે અને કોઈ પણ જે ગેરકાયદેસર તત્વો દ્વારા જે સરકારી જમીન ઉપર દબાણ કરવામાં આવે, ઝીંગા તળાવ હોય કે બીજા પણ હોય, એમાં અમે જે છે તાત્કાલિક જે છે એના ઉપર દૂર એક્શન
સર, વરસાદમાં કેટલું ફાયદાકારક થશે આટલું આ જે ઝીંગા તળાવ છે, કારણ કે જેના કારણે જે ખાડી પુરાઈ જતી હતી અને તેના કારણે પૂરની સ્થિતિ સર્જાતી હતી.
જી જી અલગ અલગ ખાડીપુરના અલગ અલગ રીઝન્સ છે. ઝીંગા તળાવ પણ એમાંથી એક એ છે. એના ધ્યાનમાં રાખીને અમે એસએમસી સાથે કોઓર્ડિનેશન કરીને જેટલા પણ નડતરરૂપ ઝીંગા તળાવ હતા એમાં એક એ કર્યું છે અને સાથે સાથે જે પ્રોસેસ છે એ અત્યારે પણ ચાલુ જ છે કે જ્યાં પણ અમને એવું કંઈક મળે કે કોઈ પણ સ્ટ્રક્ચર જે છે અવરોધરૂપ થઈ શકે છે, તો એસએમસીના સાથે કોઓર્ડિનેશનમાં અમે એ દૂર કરવાની કામગીરી કરીએ છીએ.
Okay, thank you.